સંકેત છે આપણી આવતી ગુજરાતી કવિતા માટે, ગુજરાતી ગઝલો માટે, ગીત માટે. હવે આપણે આ જે વાંસમાં વહાવી દીધેલી કવિતાઓને ફરીવાર નદીની અંદર વહેતી નથી કરવી, પરંતુ નદીની ચપળતા, નદીનું ગાંભીર્ય અને નદીની પવિત્રતા કવિતાનો હિસ્સો બને એનો પ્રયાસ કરવાનો છે. અને એ પ્રયાસ આપણને આપણી સમક્ષ કરી રહ્યા છે એ આપણા સર્વના પ્રિય કવિ સંજુ વાળા. આપણે વિનંતી કરીએ કે આપણને એની સુંદર એક ગઝલ સંભળાવે.
ગઝલનો મતલા છે.
ક્યા બાત, ઇરશાદ.
કે કદી સ્થિતિ કદી સમજણ નવો પડકાર ફેંકે છે.
વાહ વાહ.
કદી સ્થિતિ કદી સમજણ નવો પડકાર ફેંકે છે, કદી ભીતરની અકળામણ નવો પડકાર ફેંકે છે, ને નિરંતર કાળની કતરણ નવો પડકાર ફેંકે છે.
ક્યા વાત, ક્યા વાત. કાળની કતરણ નવો પડકાર ફેંકે છે.
કે નિરંતર કાળની કતરણ નવો પડકાર ફેંકે છે, ક્ષણે ક્ષણ આવનારી ક્ષણ નવો પડકાર ફેંકે છે. ને શેર સાંભળો સ્નેહી કે અચાનક એક લક્કડખોદ આવી છાતી પર બેઠું.
આહા.
કે અચાનક એક લક્કડખોદ આવી છાતી પર બેઠું, શરીરે ઉપસી આવ્યા વ્રણ નવો પડકાર ફેંકે છે.
બહોત અચ્છે, બહોત અચ્છે.
શરીરે ઉપસી આવ્યા વ્રણ નવો પડકાર ફેંકે છે. અને શેર છે કે કબૂતર જેવી મારી લાગણીને ચણ બતાવીને.
આહા ક્યા મિસરા હે.
કબૂતર જેવી મારી લાગણીને ચણ બતાવીને અજાણ્યા મહેલનું પ્રાંગણ નવો પડકાર ફેંકે છે.
એ વાત, એ વાત.
કબૂતર જેવી મારી લાગણીને ચણ બતાવીને અજાણ્યા મહેલનું પ્રાંગણ નવો પડકાર ફેંકે છે. અને ઉખેડી મૂળથી વાચા પછી આદેશ આપ્યો ગા.
હા, ક્યા વાત.
કે ઉખેડી મૂળથી વાચા પછી આદેશ આપ્યો ગા, આ શસ્ત્રોહીન સમરાંગણ નવો પડકાર ફેંકે.
ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત.
શસ્ત્રોહીન સમરાંગણ નવો પડકાર ફેંકે છે. અને હવે એકેય લીલું પાંદડું બાકી બચ્યું છે ક્યાં?
હા, ક્યા બાત. હવે
એકેય લીલું પાંદડું બાકી બચ્યું છે ક્યાં? છતાં ભોમનું વળગણ નવો પડકાર ફેંકે છે. કે છતાં આ ભોમનું વળગણ નવો પડકાર ફેંકે છે. આ શેર સાંભળો કે હજુ નવનાથ, દામોકુંડ, કેદારો, તળેટી ટૂંક.
આહા, ક્યા બાત, આહા આહા, ક્યા
હજુ નવનાથ, દામોકુંડ, કેદારો, તળેટી ટૂંક, હજુ કરતાલની રણજણ નવો પડકાર ફેંકે છે.
એ વાત,
હજુ કરતાલની રણજણ પડકાર ફેંકે છે.
નવો
કદી સ્થિતિ કદી સમજણ નવો પડકાર ફેંકે.
સંજુભાઈ, કબૂતર વાળો શેર એકવાર ફરી વાર સંભળાવો. ક્યાં છે?
કબૂતર જેવી મારી લાગણીને ચણ બતાવીને અજાણ્યા મહેલનું પ્રાંગણ નવો પડકાર ફેંકે છે.
આહા ક્યા બાત, ક્યા બાત.
Thank you, thank you very.